મોટા પાયે કામ ચાલુ છે ને ફર્નિચર બાંધવાનું. કાલે જે બંધન પડી ગયું એ તો પડી ગયેલું જ હતું, પણ આખો શેડો પાડી દીધો. એ તો રિપેર કરી નાખ્યો, અફસોસ કરવાનો જ ન હોય જરા.
એક, બે, ત્રણ અને એક અમે.
રહી ગયો. આમાં નાનું એવું પડ્યું એક. આ કારું કારું દેખાય ને એ બધું ધડું છે, એ બધું આમ હાલી જાય ને તો વટી જાય ને તો પછી પાછું ન પડે, નકર આપણે ખીલ જાય ફેલ જાય.
એ આખું દડું તારે લેવી ને.
બે જણા હજી જોઈ ગયો વીખે હો ભાઈ.
વિસ્તરે ભાઈ દસ વાગે તો તારું મને ઉપર વાગડી.
જય માતાજી ડાયરાને. અને હે ને આપણે અત્યારે રાજભાઈ મહેનત કરે છે ને આપણે બંને જવા તારી છેલ્લા છીએ. હજી ઘડીક વાર છે ને એટલે ઘડીક વિડીયો સ્ટાર્ટ કરી દીધો. રાજભાઈ હું મહેનત કરે તો વિડીયો બનાવી દો. દેખાય મોટા પાયે કામ ચાલુ છે ને ફર્નિચર બાંધવાનું,
તરણા બાંધવાનું.
તો આણા બાંધવાનું ફર્નિચર એટલે ફર્નિચર છે ને ખબર છે ને. હા ઓલા પાણા બાંધવાના જોઈએ.
તરણા બાંધવાનું.
અહીં તો દોરાના ફર્નિચર બનાવેલું છે, ઘાટા.
ઘાટા ઘાટા
અહીં તો આ આ ચાલુ છે. આજ ભાઈ છે ને દાર ભાંગે રેખા તો મતલબમાં આવો બનાવી રેખા દેખાય છે જોરદાર. મેં ઓલા ગોટા બાંધી દીધા, ઘાટા બાંધવાના ફર્નિચર બાંધે છે. એ કમ્પ્લીટ થઈ ને એટલે એ કમ્પ્લીટ હવે દાર છે ને, ખાલી પાણા ઓલા પાણા બાંધી ને એટલે રેડી.
બાંધી દે એટલે રેડી.
આમ જોઈએ બધું એ છે ને ઠેલા ને બેલા ખાલી કરવાનું ચાલુ છે. ઘણા બધા ઠેલા ભરાઈ ગયા ને તો ખાલી કરવા જાય કારજ ભાઈ
હમ કામ તો કરવું જોઈએ ભાઈ આજુ દીવા ભેગું થાય આ બધું.
જાદુ પાણી છે ને ઘણા બધા વી ગયા, ભાગવાની તૈયારી છે આપણે. ભાવેશભાઈ આવે
આપણે આજ તો એક તો મન નવા કેમ થઈ ગયેલા છે.
ચાર જણા જવાનું છે તો નવા ખેલ શું ક્યાં ખબર. કાલ જે ઓલું કાલ જે ઓલું બંધારણ પડી ગયું ને, કાલ જે બંધારણ પડી ગયું એ તો પડી ગયેલું જ હતું, પણ આખો શેડો પાડી દીધો.
બંધાણ પાડી દીધું.
તો આજે રિપેર નહીં થાય, આજે રિપેર નહીં થાય, કારણ
જાજો પાડી દીધો. આજે જે પણ ન થાય
આજે રિપેર ન થાય કારણ કે આજ રિપેર કરીને તો કાલ પાછું પાડી દે. આપણે રિપેર તો કરવાનું જ છે, થોડીક વાર લાગશે એક બે દીની, કારણ કે ઓલી કે વાહેથી ગારો પડ્યો હોય કે ઓલા બંધારણની એને કે વટી જાય ને.
થોડીક વાર લાગશે. ગોઠણની માથે માથે પણ ગારાનો પારો આવે તો ગમે એવું બંધારણ પાડી દે.
અત્યારે તો કઈડથી થોડું થોડું કઈડથી થોડું થોડું હેઠું છે, એટલું એટલું બધું એમ છે.
એટલું બધું છે તો તો બંધારણ થોડું રહેવા દે ભાઈ.
જોરદાર મિલ કામ છે ને. આપણું બંને જવાનું છે ને, બાકી છે ને આવા દર તો હાથ આઠ ભાંગી નાખી.
એમણે
ન ભાંગી નાખી
આમ આમ જો થપ્પો મારી દીધો મને
તારા મોજા આમાં જ હતા ને?
મારા મારા ઠેલામાં જ હતા.
બધું.
હા હા તો હાલો હું આવું જ છું.
હા, તો એમને લઈ લીધો છે.
મારું કોયલું લઈ લીધું તો હાલો આપણે અહીં જ વેતી મૂકી દઈએ ભાઈ. ઘરમાં જવાનું થતું જ નથી. રાજભાઈ જાય.
જીઓ જીઓ ઝીંગા પકડી આવો.
હા આપણે છે ને રિપેર કરવાનું થાય ને તેથી રાજભાઈ આવશે હવે. હા તો જ નહીં આવે.
હા, ત્યારે જવું જ પડશે ને, નહીં તમારથી ન થાય પછી.
અત્યારે આપણે શું હા અમારથી ન થાય એટલે રાજભાઈને લઈ જવું પડે. ને એકલા એકલા ના થાય ને જવાય એની, નકર છે ને ગોથા મારી જાય ખોટા લેવા દેવા ગઈ. ઘણું બધું પાડી દીધું, પણ શાક તો આપણે આવે જ તી. આ ગારો દેખાય ને વધારે પાણી હારી ગયેલા લાગે. અહીંયા કેટલા છે? અહીંયા વધારે હારી ગયેલા નહીં લાગતા તમને? ના વધારે ગારો ધડું આવી જાય ને એટલે હારી જાય. આપણે ત્રણ લઈ જવાનું. આ પાણી થોડાક વધારે હારી જાય. આપણે બંધન ટાળી ગયું ને એ તો રિપેર કરી નાખશું. અફસોસ કરવાનો જ ન હોય જરાય, કારણ કે મહેનત જ કરવાની છે ને આપણે, તો મહેનત કર્યા જ કરીશું. ઓલા બહાર તો ગયા નહોતા કાલ, એની પહેલાં જ ગયા, કાલ નહોતા ગયા, તો ઝાડ રિપેર કરવાની છે ને એટલે નહોતા ગયા. આ કોકને કૂદ પીડ્યું એ વાત તો સાંભળી, પણ આજ તો કંઈ નક્કી નહીં, કંઈ ખબર નહીં હવે જોઈ પછી હવે કાલની ઘડી છે ને ભાઈ. બંધનમાં પાણી છે ને ઘણા બધા વી ગયા, જુઓ લાવ પડી ગયો દેખાય એટલે પાણી વી ગયા, કારણ કે કાંઈ લોટ કેવડે કેવડે આવતા. હવે પાછા આવે, હવે તો મોજા ઠપકારે છે ને આપણે ભાગી છીએ, આપણે મોજા છે ને ઠપકારી લીધા ને નીકળી. પાણી ઘણા બધા વી ગયા ને તો શાક તો આવવાનું છે, ખબર નહીં તમને. ઓલું બંધન ટાળી દીધું એ બતાવી દઉં, અડધું નહીં પણ થોડુંક બંધન ટાળી દીધું. રૂ આમનો ઠેર આખો શેડો તો આયલી છે ને, ઓલો બગલો ધોરો બેઠો ને એટલે આખો આખો શેડો ગારાનો ગારો આવ્યો ને એટલે ટળી ગયો. આ ભાઈ હવે વાગ્યો છે તાણમાં, કારણ કે પાણી વી જાય ને, પાણી વીયા નહીં જાય પણ જાય છે ને તો તાણે રાખી ને બંધન તો પછી રિપેર કર્યા કરીશું, કારણ કે આજ કરાય એમને તમને મેં પહેલાં કીધું ને એ રીતે છે બધું. અત્યારે આપણે છે ને તાણવા વ્યા જઈ, તાણવા છે ને તમને વિડીયો બતાવો પણ છે ને આમ છે ને પછી છે ને આપણે આ આ રીતે ફોન આમ ચોટાડી દેવું કે આપણે ઝપટ બોલે છે ને પીડ વિડીયો કરીને આમ જાવ તાણમાં, આપણે પાછા આવશું એ રીતે કરીશું, પણ આજ નહીં, કારણ કે ફોન રાખવાનો નથી કંઈ. આપણે છે ને ભાઈ ફાઇનલી બંધન તાણ લીધું ને આટલે આપણે કોઈક ડોગલો ઉઠાવી ગયું છે તો શું કરશું, કંઈક તો કરવું જ જાય. ઉઠાવી જાય એટલે કોઈ ન ઉઠાવે. બંધારણ કોનું છે ખબર છે ને તમને? મતલબમાં શાક એટલું આવી ગયું ને ડોગલું ભરીને પેલા મોકલી દેવા પડ્યા. આ તો મારા કાકા એટલા છે.
આપણે આ જો, આ એક ખોયલું જોવો તમે,
આ એક ખોયલું પેલું દેખાય બસ બરાબર બતાતું ને, બતાવી જ હતી આગળ.
આ જોવો તમે,
જો
જોવો તમે, આ એક ખોયલું છે.
એવા ત્રણ બે તો એવા જ ભરેલા છે.
એવા ત્રણ ખોયલા ભરેલા છે ને એકમાં એટલું છે,
હા હા એટલે ત્રણ ભરેલા છે કે એવા આવા ત્રણ ભરેલા છે, એકમાં એટલું ને એક ડોકલું ભરીને તો છે ને અત્યારે તો વીણા વીણાવા આવ્યું છે એક ડોકલું તો બોલ.
ત્રણ ભરેલા છે. એ પેલા મોકલી દીધું એટલે વીણે રાખે એમ.
ઘણા બધા ઝીંગા પાણી આવી ગયા કે નહીં એટલે આની કાલે જોઈ લઈએ આપણે.
જોવો તમે,
એક કોલ હતી રહી ગયો.
જો આ એક, બે, ત્રણ અને એક અમે અડધું.
આમાં નાનું એવું પડ્યું એક, એટલે આમાં છે ને એક ડોકલા ઉપર તો શાક નીકળે જ કા,
હા, એક ડોકલા જેટલું નીકળે.
એક ડોકલા ઉપર જ ગણ લેવાનું. આ પેલું ખોલ્યું છે ને એમાં આમાં
એ પાછા ખોયલા પ્રમાણે હોય, અમુક આમ ડેબા વાળું ખોયલું હોય, અમુક પાતળું પાતળું હોય તો એમાં ઓછું નીકળે, ડેબા વાળું હોય એમાં ઓછું.
હા ઢોમા છે ને, ઢોમા આવેલા છે, ઝીંગા આવેલા છે, સબ કુછ આ ગયા. ઓર આજ કલા પણ આ ગયા. કેટલા બધા છે આને ગમે કલા કહેવામાં આવે છે
જો ઓલા માછલું પડ્યું હોય,
એટલે હા ઈ પાછો બગલો છે બધા મિક્સમાં.
બગલો છે પણ એ ઉપાડી ગયો
પાણી કેટલા વી ગયા તો કાલ આપણે ઊન ભાવે ભાઈ
પાણી કાલ. એટલા તો આમ બંધનની માલિકો હતા, આમ ઓલા પુના તા પૈગા ને એટલામાં તો પાણી હતા કાલ.
આ એટલે આમ એટલા વી ગયા
આજે એટલે આમ વી જાય, એક દીમાં કેટલો ફેર પડી.
એકદમ એટલો ફેર, પણ આપણું બંધન ટાળી દીધું.
આપણું બંધન ટાળી દીધું અડધું,
ત્રણ વાર કીધું હતું તમને, પણ મને છે ને હા એમ થોડી થોડું ઓલું તો રહે ને, ઊભું કરવું જોઈએ.
કેમ કે ચિંતા તો હોય ને ભાઈ, અડધું પડી ગયું એટલે
ઈ શાક તો આવી જ રહી છે, પણ ઊભું તો કરવું પડે ને, આપણું બંધારણ છે તો ઊભું કરવાનું છે. પણ હે ને ગારો વટી જાય ને, જો આની આ દેખાય, આ કારું કારું દેખાય ને એ બધું ધડું છે, એ બધું આમ હાલી જાય ને.
એ આખું દડું આયલું આવે છે એમનું ગારાનું.
તો વટી જાય ને તો પછી પાછું ન પડે, નકર આપણે ખીલ જાય, ફેલ જાય, બધું ફેલ જાય. એટલે અત્યારે આપણે કાંઠે જવું જોઈએ ને આજ તો વીણમાં બેસવું જોઈએ, કારણ કે વીણવા બેસવું પડે, માણસો ઓછા છે. મારું માન છે ને ઓલા પણ જિલ્લા છે. કાલ કાલની આજ જ શિવરાત્રી છે ને, આ વિડીયો જોતા છે તેથી શિવરાત્રી છે, તો ના જુનાગઢ જિલ્લા છે. તો આપણે છે ને વીણવું પડે, ઘણા દિવસા જિલ્લા છે. હા, કેટલા ત્રણ તારીખ જિલ્લા હતા, આજ સાત તારીખ છે, કાલ આઠ તારીખે વિડીયો આવ્યો છે. આપણે અત્યારે કાંઠા ભેગી ના થાય, ખોટે ખોટું છે ને ટાઈમ વેસ્ટ કરાય ન કરાય, આપણે લુખે લુખે જવાનું. થેલી મૂકી દઈ. ભાવેશભાઈ છે ને આગળ દઈ બે દઈ બધા દિવસ કરતા શાક આવજો. પાણી લગાડી લઈ, જોરદાર છે બાટલો, ઘરનું પાણી કૌવાનું. આપણે છે ને વાડીએ કૌવો છે ને વાડી છે, તમને ઘરે બતાવી નહીં હતી કા ભાવેશભાઈ?
આપણે બાજરી વાયેલી છે વાડીમાં અને બાજરી સારી છે
વાડીમાં બાજરી છે જોરદાર, મેલી કૌવો છે સ્પેશિયલ પેલાનો બનાવેલો છે
અને મોટો કૂવો છે, એટલામાં આજુબાજુમાં એક બે વાડીમાં છે મોટા કૂવા, બાકી બીજી કોઈની વાડીમાં એવડો કૂવો નથી.
એવું. આપણે એ તો ક્યારેક આપણે છે ને જાતા આવતા આવીશું તો પાસે જ છે આપણે છે ને, આપણો આપણે રહી છીએ ને એટલે થોડું કામ વટી ને એટલે આપણી વાડી આવે, એટલે આપણે હારે મારવું છે. આપણે અત્યારે કાંઠે ભાઈ.
હજી તો આપણે ઘણા ઓંટિયા બાકી છે હો.
એટલે આ તો આમાં હું તમારે પકડ હોય ને, એટલે કે અમારે પકડ હોય ને તો હજી ઘણા બધા પકડી શકી.
હજી એક ખોઈલા એટલે તો આવી જ જાય.
આમાં એક ખોયલું છે ને એટલે તો આવી જાય, પણ પકડવાના છે ને થતા જ નથી. આપણે જેને જમવું એ જમે, પણ જમવા વાળા છે ને ધરાઈ ગયેલા લાગે તો આગા આગા બેઠા, કેટલા આગા બેઠા એમ છે. આપણા બંધનમાં છે ને બધાને મદદ આવ્યા કરે. આપણે ફાઇનલી છે ને ભાવેશભાઈ ભાવેશભાઈ કાંઠે દાબી દીધું, જો પાણી તરી લાગી ગઈ.
યોગેશભાઈ
કા ભાવેશભાઈ આપણે તઈ લાવતા નહીં રહી તે ત્રણ તગરા લાવવાના હતા, પણ આપણે બે જ લાવ્યા.
હમ
તો આપણે છે ને આગળ ભરી દઈએ બધું, તમને ખબર તો હેતી શાક તો આપણે હેત ને એક કોલું તો પહેલાં મોકલાવી દીધું, નાખી ગયા છે ને હમણાં તો યુઝમાં લેવાના છે. ઓલું પડી ગયું કે ના? અત્યારે આપણે હવે છે ને વીણું જોઈએ કઈ ગમ કઈ ગમત નહીં, પણ હે ને વીણું તો જોઈએ ને. આમ તો એટલે આપણા વીણે છે, હવે આપણે જ વીણવાનું છે, પણ આપણે છે ને થોડીક વાર છે. રાજુભાઈને બધા વીણે, મોહનજી ને આપણા બધા વીણે છે ને ઝીંગા તો તમને ખબર જ છે આપણે ઘરે ઘટે નો ઘટે કરે બધા દિવસ કરતાં તો વધારે દાબી દીધા, તમને તો નેલી જ ખબર જ છે. ને આપણા વીણે વીણી વીણી છે ને થાકી જવાના છે બધાય. હું એ થાકી જઈ, કારણ કે મારે બેહવું જોઈએ ને વીણવા, ભાઈ બેહવું તો પડે જ તી. બધા ઝપટ બોલે વીણે છે ને આગળ આપણે છે ને ઝપટ બોલે વીણવું જ જોઈએ. આપણે એને હજી વીણવાનું ખૂટ્યું જ નથી, કારણ કે આવેલું એટલું હતું ને રાજભાઈ વીણ.
હા, તો કાઢી નાખા, બે બે થાકી ગયો.
આપણે છે ને દીએ તો એટલે કે સૂર્ય ભગવાન હતા આંખમાં નહોતા ને પહેલાના વીણી. અગિયાર વાગી ગયા છે નવ તોય વીણી દેખાય. આ તગારા પડી દીધા,
હજી અડધી કલાક તો હાલશે.
એ કલાક જ ગણ લેવાની આમ તો. આ જો આ છે ને આ મોટા નાના બધા ભેગા છે, આ બધા મોટા મોટા વીણી આ તગારામાં નાખતો.
એક બે તગડા તો ભેંસ ગયો.
હા, એટલે એક બે તગારા તો વેસાઈ ગયા, કેમ કે કસ્ટમરો ઘણા બધા હતા.
દેખાય આ છે ને નાનું ઢગલો, આમાં નાના, આમાં વીણવાનું ચાલુ. બરફ નાખવો પડ્યો અત્યારે, હાલ છે ને તોય.
માણસો ઓછા છે ને બા.
હા દેખાય, હજ તો છે ને જામ ઝપટ જ બોલે છે ને આપણે ઝપટ જ બોલવાની છે. આમાં છે ને મોટા હોંડિયા છે, જોરદાર મિલી. બહુ મોટા મોટા લાગતા નહીં હોય તમને, કારણ કે આમાં છે ને થોડોક જ ફેર હોય એટલે એટલે કાઢવાનો હોય. કાઢ ભાઈ.
એ પ્રમાણે હોય અત્યારે.
હા, તો આંકડા ઘણા બધા છે અહીંયા તો આમાં આમાં દેખાય ફરતા પડ્યા જવા, કેમ કે પેલા સાંકડા વીણવા. હવે હે ને આપણે હોંડિયા વીણવાનું થતા નથી, કારણ કે ભાઈને થઈ ગયા છે હોંડિયા પૂરા. રાજભાઈ નથી વીણે. જુઓ એટલા બધા હોંડિયા હતા તો પેટીમાં નાખી દીધા. આ ઝીણા હોંડિયા નાખ્યા છે, હજી અહીંયા ઝીણા પડ્યા. તો આમ થઈ ગયું આપણું છે ને પાટિયું સાફ. આ મોટા છે, આ તગરમ મોટા છે ને આવડા બે જણા હજી જોઈ લ્યો વીખે હો ભાઈ.
વિસ્તાર એ ભાઈ.
વીણો છો એવું છે એમ ને?
હા, અત્યારે દસ વાગી જાય તો સાનું મનું ઉપર વાગડી.
નકર દસ વાગી ગયા. હા છે ને, હા છે ને, દસ વાગી ગયા.
આવી કે
ગરમ થઈ ગયા તમે?
ગરમ નહીં, આ ટાઈટ છે, કોટ પહેરી નહીં લાગતો તને એવું?
અરે આગળ જુઓ તમે, સોડા પીવાની મારે તો. સોડા હાઈ છે ને પીવાની છે પછી. દેખાય છે એમાં હી હું એમ છે. પાણીનો નથી, સોડાનો છે ફાઇનલ.
ખાલી કોળા છે ને.
સોડા જ છે હો ભાઈ, બીજું કંઈ છે નહીં. મસાલો તો હોય ને, હાદી સોડા હોય તો. હાદી સોડા પીવાની છે ને બહુ મજા આવે મને, એટલે હાદી સોડા આપણે રાખીને મૂકેલો હોય ફ્રીજમાં. તો આજનો વિડીયો કેમ લાગ્યો ફટાફટ દ્વારા તમને કોમેન્ટ ઠપ કરજો, અને વિડીયો આપણે છે ને આવ્યો જ કરીએ કંઈ, એટલે ચેનલ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો નવો હોય તો.